કેશોદમાં વરસાદી પાણી ભરાવાથી ગંદકી અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યક્ત કરતો અહેવાલ ગઈકાલે મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેના પડઘા રૂપે આજે નગરપાલિકાએ આવા પાણી ભરાયેલા બતાવેલ વિઝ્યુઅલની જગ્યાએ ગંદકી સાફ સફાઈ કરીને મચ્છરોનો ઉપદ્રવ ન થાય તે માટેનો એક ડીડીટીનો છંટકાવ કર્યો હતો અને એક રિપોર્ટની સતર્કતાથી નગરપાલિકાએ નોંધ લીધી હતી. આજથી શહેરમાં આવી કામગીરી આરંભી દીધી છે.